બનાવેલા તળાવોથી દુર્દશા સામે આવી છે. જી હા, તંત્ર દ્વારા તળાવો બનાવવામાં આવ્યા, પરંતુ ત્યાંની દુર્દશા શું છે આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. અમદાવાદના બાપુનગરના મલેક સાબાન તળાવનો ચોંકાવનારો વીડિયો વાયરલ થયો છે. આ વીડિયો આપ જોઈ રહ્યા છો, અમદાવાદનું જ આ તળાવ છે, બાપુનગર વિસ્તારમાં આવેલો મલેક સાબાન તળાવ, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પારાવાર ગંદકીના ઢગ સાથે સાથે અહીંની દુર્દશા આપ જોઈ શકો છો. તળાવના પાણી, ડ્રેનેજના પાણી જતા હોવાનો વીડિયો સામે આવ્યો. જાળવણીના અભાવે તળાવમાં કચરો જોવા મળ્યો છે. બે દિવસ પહેલા પણ ઝી ચોવીસ કલાકે તળાવની દુર્દશાનો અહેવાલ બતાવ્યો હતો, પરંતુ તંત્રની ઊંઘ નથી ઉડી રહી. ત્યારે વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ અત્યારે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અર્પણ, આ તળાવ માત્ર એક તળાવ નહીં, લગભગ અમદાવાદના ઘણા એવા તળાવ જેની આ જ પ્રકારે દુર્દશા, ગટરનું પાણી છોડવામાં આવે, ત્યાં પારાવાર ગંદકી હોય. આ ક્યાંનું તળાવ છે અને ત્યાંની સ્થિતિ શું શું? ત્યાંના પ્રશાસન તંત્ર સજાગ નથી?
નિધિ, હાલમાં જે દ્રશ્યો આપણે દર્શાવી રહ્યા છે તે બાપુનગરનું શાસ્ત્રી સ્ટેડિયમ તરીકે ઓળખાતું મલેક સાબન તળાવ છે કે જ્યાં બે મહિના પહેલા એક પાર્ટી પ્લોટ અને કોમ્યુનિટી હોલનું લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું છે. પરંતુ દ્રશ્યમાં આપણે જોઈ શકીએ છીએ હજી પણ જે ગેરકાયદેસર જોડાણ છે ડ્રેનેજના તે કરી દેવામાં આવ્યા છે અને ડ્રેનેજનું પાણી સીધું જે તળાવ છે તેનામાં જઈ રહ્યું છે, જેના કારણે પાણીમાં લીલ જામેલી છે, અસહ્ય ગંદકી છે, આ ઉપરાંત કચરો પણ જોવા મળી રહ્યો છે. અને આ દ્રશ્ય નિધિ ફક્ત બાપુનગર પૂરતા સીમિત નથી. ahmedabad શહેરના કોઈ પણ વિસ્તારનું કોઈ પણ તળાવ તમે જોઈ લો તો તેનામાં આ જ પ્રમાણેની ગંદકી અને કચરો જોવા મળે છે. કરોડો રૂપિયાના ખર્ચે તળાવના વિકાસની વાતો કરવામાં આવે છે, વિકાસ કરી પણ દેવામાં આવે છે, પરંતુ જ્યારે રખરખાવની વાત આવે છે, તેની જવાબદારીની વાત આવે છે, તો તંત્ર જે છે તે પોતાના જ એકબીજાના જે વિભાગો છે તેના ઉપર ખો રમે છે. કોઈ કહે છે કે ઝોનની જવાબદારી છે, કોઈ કહે છે પ્રોજેક્ટની જવાબદારી કહે છે, કોઈ કહે છે વોટર ડિપાર્ટમેન્ટની જવાબદારી છે. એટલે આ મામલાને લઈને જ કેટલાક દિવસ પહેલા મ્યુનિસિપલ કમિશનરે વિધિવત પરિપત્ર કર્યો છે અને ઝોન મુજબ તમામ વિભાગોને પોતપોતાની જવાબદારી નક્કી કરી દેવામાં આવી છે અને દર અઠવાડિયે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે આ વિષયમાં રિવ્યુ કરી અને તેનો રિપોર્ટ સોંપવાનો રહેશે. નિધિ, સર્ક્યુલર તો અનેક બાબતોના થાય છે, પરંતુ તેનું અમલીકરણ કેટલું થશે એ મહત્વનું છે.
બિલકુલ અર્પણ, આપની પાસે હું આવું છું. અત્યારે આપણી સાથે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી જોડાઈ ગયા છે, સીધા એમની સાથે વાત કરીશું. જયેશભાઈ, આપનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકમાં.
જી જી જી
અમદાવાદમાં ઘણા એવા તળાવો છે કે જ્યાં ગંદકીના ઢગ જોવા મળતા હોય છે, પણ અમારી પાસે જે વીડિયો આવ્યો છે બાપુનગરના મલેક સાબાન તળાવ, જ્યાં ગટરનું પાણી છોડવામાં આવી રહ્યું છે, પારાવાર ગંદકી છે, રખરખાવનો અભાવ જોવા મળી રહ્યો છે.
જી
જયેશભાઈ, શું કહેશો?
આપ જેની વાત કરો છો લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમ છે બાપુનગર વોર્ડની અંદર, અને એની અંદર આપણે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને થોડા સમય પહેલા જ જે પાર્ટી પ્લોટ છે એનું લોકાર્પણ કર્યું અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન આ તળાવ જે છે એને એક સારી રીતે ડેવલપ કરવા માટે અત્યારે પ્રયત્નશીલ છે. આપનો વીડિયો હશે એટલે વાત સાચી છે, પણ જે તે ડ્રેનેજ વિભાગના અધિકારીઓ છે એની સાથે વાત કરી અને તાત્કાલિક ધોરણે જે કોઈ પણ ડ્રેનેજનું પાણી આ બાજુ ડાયવર્ટ થયું હશે, કદાચ કોઈ લાઈન ભંગાણથી હશે, એના માટે એને તાત્કાલિક અસરથી જોવરાવી અને પોઝિટિવ વેમાં તળાવની અંદર ગટરનું પાણી આવતું બંધ થાય એવો પ્રયત્ન કરવામાં આવશે.
જયેશભાઈ, આપ જોડાયેલા રહેજો આપણી સાથે. કોંગ્રેસ નેતા અમિત નાયક પણ જોડાઈ ગયા છે. અમિતભાઈ, બાપુનગર બાપુનગરનું Malek Saban તળાવ, જે મુહિમ તમારા દ્વારા ઉપાડવામાં આવી હતી કે અહીંયા ગંદકીના ઢગ દૂર થાય, અહીંયાની દુર્દશા જોઈને આપણને ખરેખર ઘણા સવાલો ઉઠે, અત્યારે હાલ ત્યાંની સ્થિતિ શું છે?
નિધિબેન, આ સ્થિતિ આજની નથી. છેલ્લા પંદર પંદર વર્ષથી ભૂતકાળમાં Malek Saban સ્ટેડિયમ એટલે આખા પૂર્વ અમદાવાદના બાળકો રમતગમતના સાધનો લઈને ત્યાં આગળ રમતા હતા.
હમ
ત્યાં ધાર્મિક કથાઓ થતી હતી, ત્યાં આગળ જે બહેનોના વ્રત હોય અને એમાં જાગરણના દિવસે ત્યાં આગળ મોટા મોટા આયોજનો થતા હતા.
હમ
એના નામે એ ત્યારબાદ Ahmedabad મ્યુનિસિપલ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના શાસકોએ તેને તળાવ તરીકે ડેવલપ કરવા માટેનું પંદર વર્ષ પહેલા આયોજન કર્યું. સ્થાનિક લોકોને એમ થયું ચલો તળાવ બની રહ્યું છે, એક્ટિવિટી થશે, કાંકરિયાના જેવી બધી rides આવશે. પણ આજે પંદર પંદર વર્ષમાં કરોડો રૂપિયાનું બજેટ, એ બજેટ કોણ ચાવ કરી ગયું?
હમ
કયા સત્તાધીશો અને કયા અધિકારીઓની મિલીભગતથી કરોડો રૂપિયા પાણીમાં ગયા? મેં આજે એના લાઈવ વીડિયો મોકલ્યા છે, મેં એના ફોટોગ્રાફ મોકલ્યા. આપ જુઓ, આપને તળાવના નામે કઈ રીતે લોકોને છેતરવામાં આવે છે. ડ્રેનેજી ગંદા પાણીની લાઈનોના જોડાણ ગેરકાયદેસર થઈ ગયા છે. તળાવમાં જે લીલ જામી ગઈ છે એ મફતની કોઈ ટિકિટ વગર કે કોઈ પણ જાતના ટેક્સ કે એના વગર આપણને કોઈ ઝીલ, હિલ સ્ટેશનની ઝીલ હોય એવા દ્રશ્યો આપણને મફતમાં પૂરા પાડે છે.
હા, એટલે અમિતભાઈ, આપણી આપણી સાથે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશભાઈ પણ જોડાયેલા જ છે. જયેશભાઈ, હાલની પરિસ્થિતિ કહીને આ પરિસ્થિતિ પંદર વર્ષથી આ જ પ્રકારની છે, એ પ્રકારની વાત અમિતભાઈની કહેવી છે, આપ શું કહેશો?
બેન, હું આપને આપના માધ્યમથી જણાવવા માંગીશ કે કોંગ્રેસ એક પ્રકારના એવા ચશ્મા પહેરીને બેઠી છે કે જેને ક્યારેય વિકાસ દેખાતો નથી. લગભગ ચૂંટણી પહેલા, એટલે મહિના કે એનાથી પહેલા, આજ લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમની અંદર ત્યાંની આજુબાજુની જે ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા છે એના માટે એક ખૂબ જ સારો પાર્ટી પ્લોટ એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એની જ બાજુમાં એક સુએજ પમ્પિંગ સ્ટેશન એ પણ બનાવવામાં આવ્યું છે કે જેનાથી આજુબાજુના વિસ્તારનું જે ગટરનું પાણી છે એમાં થઈને ટ્રીટ થઈને પછી આગળ જશે. અને નમો વન પણ આપણે ગયા બે વર્ષની અંદર ત્યાં ડેવલપ કર્યું છે અને ફેઝ વનનું ટેન્ડરનું કામ ચાલી રહ્યું છે. ફેઝ ટુનું ટેન્ડર પણ ઓપન થઈને એની પણ કામગીરી ચાલુ થવામાં છે. એટલે કોંગ્રેસે અત્યાર સુધી સત્તા ભાળી નથી એટલે હવે આ પ્રકારના આક્ષેપો કરે છે.
એટલે અમિતભાઈ, કામ થઈ રહ્યું છે, ફેઝ વન ફેઝ ટુ ની વાત
પણ ત્યાંનું એસટીપી જુઓ તમે, ત્યાંનું
નિધિબેન, એમને નિધિબેન એમને નમો વનના જે સુકાઈ ગયેલા વૃક્ષો છે એના દ્રશ્યો બી બતાવો.
કરવામાં આવી રહી છે. અમિતભાઈ, દેખાતું નથી કે શું તમને? અમિતભાઈ,
જે તળાવના નામે એ લોકો લીલની ચાદર આખા આજુબાજુના રહીશો જે ગંદકીથી ત્રાહિમામ પોકારી ગયા છે અને જે ગેરકાયદેસર ગટરના જોડાણોનું પાણી અંદર છૂટી રહ્યું છે, કદાચ એ દ્રશ્યો એસીમાં, એસી ઓફિસમાં અને એસી ગાડીમાં ટેક્સના પૈસે જે સત્તાધીશો ભોગવે છે એ કદાચ એસી ઓફિસની બહાર નથી નીકળતા અને સ્થળની મુલાકાત નથી લીધી.
બેન, હું આપને કહેવા માંગીશ કે આજ લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમની આજુબાજુમાં કેટલી બધી ગેરકાયદેસર વસાહતો હતી, એને ભારતીય
ખાલી કાગળ પરના વાઘની જેમ આ લોકો ખોટા સ્ટેટમેન્ટ કરે છે. તેમને ક્યારેક આ વિડીયો અને વિઝ્યુઅલ બતાવો નિધિબેન.
જી અમિત, જી જયેશભાઈ.
જનતા પાર્ટીની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દૂર કરી અને એને એક બાઉન્ડ્રી વોલ કરી છે. આ એની અંદર કેટલી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હતી એ બધી જ અત્યારે બંધ થઈ છે અને પબ્લિક માટે એક સારું પાર્ટી પ્લોટ એનું લોકાર્પણ થયું છે. અને ફેઝ ટુ નું જે ટેન્ડર છે એ જે રિટેનિંગ વોલ બનાવવાનું એનું પણ ખાતમુહૂર્ત માનનીય મેયરશ્રીના હસ્તે ચૂંટણી પહેલા કરી દેવામાં આવ્યું છે.
પણ જયેશભાઈ, ગટરના પાણી છોડાય છે, આ દ્રશ્યોમાં દેખાય છે, તમને પણ દેખાય છે, તંત્રને ખબર, અધિકારીઓને ખબર, ત્યાં કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી?
ગટરના પાણી બેન, મેં તમને કીધું એમ ક્યાંક ને ક્યાંક કોઈ લાઈન બ્રેકડાઉન થઈ હશે, એનાથી એની અંદર આવતું હશે. બાકી આપણે તળાવની અંદર જે લાઈન ગટરની હતી એ બધી જ ડાયવર્ટ કરી અને એસટીપીમાં લઈ જવામાં આવી છે. આપ જે કહી રહ્યા છો એ તાત્કાલિક ધોરણે એસટીપી વિભાગને, ડ્રેનેજ પ્રોજેક્ટ વિભાગને બતાવી અને એનો તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરવામાં આવશે.
અમિતભાઈ, તાત્કાલિક રીતે આ ગટરના પાણી ત્યાં પહોંચી રહ્યા છે, નિકાલ કરવામાં આવશે એ વાત કરવામાં આવી રહી છે.
નિધિબેન, મેં નિધિબેન મેં આપને જે દ્રશ્યો મોકલ્યા છે.
આ બંને મારી સાથે જોડાયા, વાત કરી તે બદલ ખૂબ ખૂબ આભાર. તો અમદાવાદમાં તંત્રએ બનાવેલા તળાવોની દુર્દશા શું છે આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. વીડિયો વાયરલ થયો છે જેમાં દેખાય છે બાપુનગરનું મલેક સાબાન તળાવ, જેને લઈને અનેક એવા વાયદાઓ કરવામાં આવ્યા હતા, કામગીરી કરવામાં આવી હતી, પરંતુ એ કામગીરી બાદ રખરખાવનો અભાવ અને તેના કારણે આ તળાવની પરિસ્થિતિ શું છે આ દ્રશ્યોમાં જુઓ, જ્યાં ભારોભાર ગંદકી સાથે અહીંયા કેમિકલના પાણી પણ ભળી રહ્યા છે તળાવના પાણીમાં.